નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. દારૂ ભરેલી ફોર્ચ્યુનરને 246 કિલોમીટરમાં કોઈએ ચેક ન કરી. 5 ટોલ ટેક્સ અને 5 જિલ્લામાંથી ફોર્ચ્યુનર સાંગાપોંગ નીકળી ગઈને gujarat પોલીસ ઊંઘતી રહી. લોકસભામાં રાહુલ ગાંધીના નિવેદનને લઈને હિન્દુ સમાજમાં રોષ. હિન્દુ ધર્મ અંગે વિવાદિત ટિપ્પણી કરતા અમદાવાદ, સુરતમાં નવા કાયદા હેઠળ ગુનો દાખલ કરવા અરજી કરાઈ. ટ્વિટર પર પોસ્ટ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, રાહુલ ગાંધીએ હિન્દુઓને હિંસા કરનારા કહીને કરોડો હિન્દુઓનું અપમાન કર્યું છે, તેમણે માફી માંગવી જોઈએ. અગ્નિકાંડમાં ભડથું થયેલી દીકરીની યાદ હાથમાં કંડારી. રાજકોટમાં માતાએ દીકરીના અસ્થિ શાહીમાં ભેળવી અને હાથ પર પુત્રની તસવીરનું ટેટુ ચિતરાવ્યું. હજુ આંસુ સુકાતા નથી. હવામાન વિભાગે ઉત્તરાખંડ, આસામ અને મેઘાલયમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું. પુણેમાં ઝીંકા વાયરસના કેસથી હડકંપ. 2 ગર્ભવતી મહિલા સહિત 6 કેસ નોંધાતા આરોગ્ય તંત્ર દોડતું થયું. દેશમાં ચોમાસું સક્રિય, જૂનમાં 11% ઓછો વરસાદ અને જુલાઈમાં ભારે પૂરની આગાહી. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા 30નો ઘટાડો થયો. રાજકોટ અગ્નિકાંડ, મનસુખ સાગઠિયાની ઓફિસમાંથી ખજાનો મળ્યો, રૂપિયા 5 કરોડ કેશ અને 15 કિલોગ્રામ સોનું જપ્ત. રાહુલ ગાંધીના નિવેદનનો અમદાવાદમાં વિરોધ, કોંગ્રેસ કાર્યાલયમાં તોડફોડ, પોસ્ટર પર કાળી શાહી લગાવી. ગુજરાતમાં નવા કાયદા હેઠળ પહેલા જ દિવસે 164 કેસ નોંધવામાં આવ્યા. આ કલમ હેઠળ પ્રથમ ગુનો નોંધાયો. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ 22 જુલાઈએ પૂર્ણ થશે. આનંદીબેન પટેલ પણ થશે નિવૃત્ત. 5મી જુલાઈ પછી મેઘરાજા ધબધબાટી બોલાવશે. મહિનામાં 12 ઇંચ વરસાદ પડશે. સમા વિસ્તારમાં ખાડામાં બસ ફસાઈ, બસ કાઢવા જતા ક્રેન પણ સપડાઈ. ચોમાસામાં ગંભીર બનાવોની દહેશત. વડોદરાની સયાજી હોસ્પિટલના ઓપીડી રૂમમાં છતનો પોપડો તૂટીને પડતા દોડધામ મચી. પહેલીવાર સેન્સેક્સ 79,800 55,000ને પાર. બજેટ પહેલા જ શેરબજારમાં બલ્લે બલ્લે. નિફ્ટી 24,000ને પાર. બેન્કિંગ અને IT share વધ્યા. બીસીસીઆઈ ચાર્ટર્ડ ફ્લાઇટ દ્વારા ટીમ ઇન્ડિયાને લાવશે. વાવાઝોડાના કારણે ટીમ બાર્બાડોસમાં ફસાઈ છે. એરપોર્ટ બંધ કરવામાં આવ્યું. કલ્કીના તેલુગુ વર્ઝનમાં દીપિકા માટે શોભિતા ધુલીપાલાએ ડબિંગ કર્યું. શહેનાઝ ગિલ અને રાઘવ જુયાલ એકબીજાને ડેટ કરી રહ્યા હોવાની અફવા કરી ચકડોળે ચડી છે. જૂનાગઢમાં અડધી રાત્રે મેઘ તાંડવ, પોલીસ પહોંચી મદદે. તો આ હતી દેશની 20 મોટી ખબરો. જોતા રહો headlinenews. નમસ્કાર.